Soch News, एक नई सोच के साथ।
Mandal તાલુકાના ટ્રેન્ડ પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. રાસ ગરબા, મટકી ફોડ, આરતી પૂજા અને હિંડોળા દર્શનનો પણ લાભ આપવામાં આવ્યો. પવિત્ર શ્રાવણ માસમાં જન્માષ્ટમીના પાવન પર્વની દરેક મંદિરોમાં ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવે છે, ત્યારે Mandal તાલુકાના ટ્રેન્ડ પ્રાથમિક શાળામાં શાળા પરિવાર વતી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. આ જન્માષ્ટમીમાં મટકી ભરવામાં આવી, પૂજા, રાસ ગરબા તેમજ મટકી ફોડનો પણ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર રીતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. આ જન્માષ્ટમીમાં આરતી, પૂજા, રાસ ગરબા તેમજ મટકી ફોડનો સુંદર કાર્યક્રમ દર્શાવવામાં આવ્યો. તમામ કાર્યક્રમનું સંચાલન શાળાના પ્રિન્સિપાલ તેમજ તમામ શિક્ષકોએ કર્યું. મહેન્દ્ર ગજ્જર સાથે Mandal.